બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં કોળી સમાજ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી બ્રિજરાજ સોલંકી હાય હાયના નારા લગાવ્યા બે દિવસ પૂર્વે ધારાસભ્ય હીરાભાઈ સોલંકી અને કોળી સમાજના યુવા આગેવાન દિવેશભાઈ સોલંકીએ બોટાદ જિલ્લાના હળદડ ગામે પીડિત પરિવારોની મુલાકાત લીધી હતી જે મુલાકાત બાદ કોળી સમાજના બ્રિજરાજ સોલંકી દ્વારા આપવામાં આવેલા નિવેદનને મામલે રાણપુરમાં કોળી સમાજ દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી બોટાદ જિલ્લા કોળી સમાજના આગેવાન વિનોદભાઈ સોલંકી અને કેશુભાઈ પંચાળાએ બ્રિજરાજ સોલંકી દ્વારા આપવામાં આવેલા નિવેદનને મામલે પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી કોળી સમાજના આગેવાનો એ બ્રિજરાજ સોલંકી હાય હાયના નારા લગાવ્યા આ સમયે મોટી સંખ્યામાં કોળી સમાજના આગેવાનો હાજર રહ્યા હતા વિપુલ લુહાર ન્યૂઝ ફોર્ટીન બોટાદ ગુજરાત કોળી સમાજના યુવા પ્રમુખ છે એટલે સમાજ માટે હર હંમેશ માટે સોલંકી પરિવારે કામ કર્યું છે ત્યારે સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે સોશિયલ મીડિયામાં વિડીયોઝ અને રીલ બનાવવા માટે બિજરાજ સોલંકી એ ક્યાંક ને ક્યાંક એ મિટિંગનો વિરોધ કરવામાં આવ્યો છે એના માટે થઈ અને અમારા રાણપુર તાલુકા અને બોટાદ જિલ્લાના સૌ આગેવાનો અહીંયા ઉપસ્થિત થઈ અને મીડિયા સમક્ષ અમારે રજૂ થવું પડ્યું છે ખાસ કરીને હું વાત કરું તો વર્ષોથી માની શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી હોય માની હીરાભાઈ સોલંકી હોય કે સોલંકી પરિવાર હોય અને ખાસ કરીને દિવેશભાઈ સોલંકી હોય છે પાંત્રીસ વર્ષથી આ સોલંકી પરિવાર પોલીસ સમાજનું ઉત્થાન માટે પોલીસ સમાજને કંઈ અત્યાચાર ન થાય એ માટે કામ કરી રહ્યો છે અને વર્ષોથી સમાજ માટે રાષ્ટ્ર માટે કામ કરી રહ્યો છે એક વચ્ચે આપણે વાત કરીશ કે માની પરસોતમભાઈ સોલંકીની આજે તબિયત નાદુરસ હોવા છતાં પણ હર હમેશ માટે સમાજ વચ્ચે ઉભા રહ્યા છે અને સમાજના દુઃખમાં સહભાગી થઈ રહ્યા છે પરસોત્તમભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકી અને દિવેશભાઈ સોલંકી એ રીલ નહીં

તમે જે પ્રકારે એન્ટ્રી કરી રહ્યા છો એ ફિલ્મી દુનિયામાં અને રીલમાં આવે ક્યાંયને ક્યાંય રિયલમાં ન આવે રિયલ માટે પુરુષોત્મભાઈ સોલંકી સાહેબ ગીરાભાઈ સોલંકી સાહેબ અને ભાઈ શ્રી દિવેશભાઈની જેમ જમીન ઉપર ઉતરીને કામ કરવું જોઈએ આજે તમે સસ્તી લોકપ્રિયતા લોકપ્રિયતા મેળવવા માટે આ પ્રકારના જ્યારે સમાજના ભાગલા પાડવાનું કામ કરી રહ્યા છો ત્યારે સમાજનો હરેક યુવાન સમાજનો હરેક આગેવાન કે આ રે સાકી નહીં લે અને સરા સમાજનો યુવાન જ્યારે આપની સામે બોલવાનું ચાલુ કરશે આપને પાછળ જ્યારે આવશે ને ત્યારે તમને પણ આના જવાબ દેવા માટે અઘરા પડશે પુરસોતમભાઈ સોલંકી સાહેબ એ કોળી સમાજનું માન સન્માન કોળી સમાજની આન બાન શાન અને કોળી સમાજના હદય સમ્રાટ છે પુરુષોત્તમભાઈ સોલંકીની ઉપસ્થિત એ કોળી સમાજને એક મજબૂત બનાવવા માટે કોળી સમાજને તમામ ક્ષેત્રો આગળ વધારવા માટેનું એ નામ છે એટલે આપ સૌને અને આપના માધ્યમથી હું ભાઈ બિદ્રાજ સોલંકીને કહેવા માંગુ છું કે સમાજના ભાગલા પાડવાનું બંધ કરો સમગલા સમાજના ભાગલા પાડી અને તમારી રાજકીય કારકિર્દીને ચમકાવવાનું બંધ કરો એ ફક્ત રીઅલમાં રીલમાં અને ફિલ્મી દુનિયામાં સારું લાગે સમાજના યુવાનો ક્યારેય આ સાંકી નહીં લે અને આજના પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અહીંયા સમાજના મની કેશુભાઈ પંચાળા હોય મની બટુકભાઈ ભુવા હોય તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના કહેવા માગું છું કે તમે જે ડાળ પકડીને આગળ આવ્યા છો એ ડાળ પકડીને આજે તમારી સસ્તી લોકપ્રિયતા માટે તમારી રાજકીય કારકિર્દી ચમકાવવા માટે થઈ અને જે તમે મીડિયા સમક્ષ આવીને વાત કરી રહ્યા છો એ સંપૂર્ણ તમારું જે કહી વાત હોય એને બંધ કરો તમને તમારી રાજકીય કારકિર્દી તમારી રાજનીતિ મુબારક છે પણ સમાજના ભાગલા પાડવી અને ખાસ કરીને આ સમાજના હૃદય સમ્રાટ કહી શકાય એવા પુરુષોત્તમભાઈ સોલંકી સાહેબ માનની હીરાભાઈ સોલંકી સાહેબ માનની શ્રી દિવેશભાઈ સોલંકી અને એમની ઉપર જ્યારે તમે ટીકા ટિપ્પણી કરી રહ્યા છો ત્યારે આ ગુજરાતનો કોળી સમાજ ક્યારેય સાખી નહીં લે એક છેલ્લી વાત કે માનની પુરુષોત્તમભાઈ સોલંકી માનની હીરાભાઈ સોલંકી હોય કે માનની દિવેશભાઈ સોલંકી હોય ત્રીસ પાંત્રીસ વર્ષથી આ સમાજના ઉત્થાન માટે કામ કરી રહ્યા છે રાજકીય વિષય સાઈડમાં મૂકી રાજકીય ચિંતા કર્યા વગર આ સમાજની વાત મજબૂતાઈથી સારે સામાજિક લેવલ ઉપર હોય રાજકીય લેવલ ઉપર હોય એ મજબૂતાઈથી મૂકી રહ્યા છે અને સમાજના પ્રશ્નો હલ કરવા માટેનું કામ કર્યું છે નામ પંચાળા કેશુભાઈ ધરમજીભાઈ હું બોટાદ જિલ્લાનો પોલીસ હેરાનો પ્રમુખ છું અને ગઈ સોળ રવિવારના દિવસે અમારા ગુજરાત રાજ્યના પ્રમુખ એવા હીરાભાઈ સોલંકી અને યુવા પ્રમુખ ભાઈ દેવેશભાઈ સોલંકી હળદર કુંકામે આવેલા અને સામાજિક મિટિંગ હોય અને એને રાજકીય રંગ આપતા હોય જે ગુજરાત સોલંકી તો એ અમે સાંખી નહીં લેવી અને એનો જવાબ અમે જડવા તોડ આપશું સમાજના ભાગલા પાડવાનું બંધ કરો જે વ્યક્તિએ તમે એની જેની આંગળી દલીને આવ્યા છો અને અત્યારે એના વિરુદ્ધમાં બોલો છો